અંકલેશ્વર UPL યુનિવર્સીટી અને જિલ્લા શિક્ષણ અધિકારી ક- કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર સેમિનાર યોજાયો હતો. UPL યુનિવર્સીટી અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા વિજ્ઞાન અને ગણિત વિષય પર ચિંતન અને મંથન વિશે સેમિનાર યોજાયો. અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ડાયમંડ ચિલ્ડ્રન થિયેટર ખાતે U P L University of Sustainable Technology અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી દ્વારા ભરૂચ જિલ્લાની શાળાના શિક્ષકો માટે વિજ્ઞાન અને ગણિત વિષય પર એક દિવસીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઉલ, UPL યુનિવર્સિટીના પ્રમુખ અશોક પંજવાણી, એઆરઈએસ સચિવ અંગિરસ શુક્લા અને પ્રોવોસ્ટ ડોક્ટર શ્રીકાંત જે વાઘ, પ્રોફેસર કમલનયન જોશીપુરા તેમજ અન્ય ભરૂચ જિલ્લાની વિવિધ શાળાઓના ત્રણસો જેટલા શિક્ષકો ઉપસ્થિત રહ્યા હતા. આ સેમિનારમાં શાળાના શિક્ષકોને શિક્ષણને રસપ્રદ બનાવવા અંગે વિગતવાર માહિતી આપવામાં આવી હતી.
ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસ ભરૂચ અને UPL યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે આજરોજ અ, ગણિત અને વિજ્ઞાન વિષયના શિક્ષકો માટે, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં ગણિત વિજ્ઞાન ભણાવતા શિક્ષકો માટે એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેમિનારમાં અ, ધોરણ અ, વર્ગોમાં ભણતા વિદ્યાર્થીઓ માટે ગણિત વિષયને સરળ પદ્ધતિથી કઈ રીતે ભણાવવો, જેથી બાળકો માટે એ વિષય રસપ્રદ બની શકે, અને વિજ્ઞાન વિષયને અ, ભણાવવાની એવી કઈ સરળ પદ્ધતિઓ છે જેનાથી બાળકોને વિજ્ઞાન ભણવામાં રસ પડે, અ, એ અંગેનું માર્ગદર્શન આજના આ સેમિનારમાં આપવામાં આવશે. લગભગ સાડા ત્રણસો ઉપરાંતના અમારા આખા ભરૂચના ગણિત વિજ્ઞાનના શિક્ષકો આ સેમિનારમાં ભાગ લેવા માટે આજે આવી પહોંચ્યા છે અને અ, એ- એ લોકો સાથે બેસીને અ, અમારા પ્રોફેસર અમારા ઇન્વાઇટી પ્રોફેસર કમલનયન જોશીપુરા અને વિપુલભાઈ શાહ પાસેથી અ, જાણશે કે ગણિત અને વિજ્ઞાન ભણાવવાની શું પદ્ધતિ હોઈ શકે.